ગાંધીનગર માણસા ગામમાં ઈસવીસન પંદરસો છવ્વીસમાં બનેલી વાવ, જેનું નામ છે વાવ દરવાજા. તો કેમ છો ગાંધીનગર? આજે આપણે ગાંધીનગર એક્સપ્લોર સિરીઝના પાંચમા ભાગમાં માણસા ગામ ખાતે આવી ગયા છે. ગાંધીનગર જિલ્લાનો માણસા તાલુકો ઐતિહાસિક મહત્વ ધરાવે છે. વનરાજ ચાવડાના વંશજ સુરસિંહજીએ માણસાને પોતાની રાજધાની બનાવી હતી. માણસામાં લગભગ પાંચસો વર્ષ જૂની વાવ આવેલી છે, જેનું નિર્માણ પંદરસો છવ્વીસમાં કરવામાં આવ્યું હતું. વાવની દિવાલો પર તમને એક તકતી જોવા મળશે, જેના પર પ્રાચીન ભાષામાં વાઘેલા વંશની નવ પેઢી વિશે લખેલું છે. આ વાવ પાંચ માળમાં આવેલી છે અને દરેક માળમાં પાંચ કોઠા આવેલા છે. વાવના પગથિયામાં તમને માતાજી અને ભૈરવદાદાનું મંદિર જોવા મળશે. આ વાવમાં નીચે કૂવો પણ આવેલો છે. ગામના લોકોનું એવું પણ કહેવું છે કે પહેલાના સમયમાં ડાકુને ચોરો તેમને ચોરીનો સામાન આ વાવમાં લાવીને છુપાવતા હતા. આ વાવ જોવા જવું હોય તો ગાંધીનગરથી માણસા આવી ક્લોક ટાવરવાળા જોગણી માતાના મંદિરના પાછળથી ડાબી બાજુ જતા તમને વાવ જોવા મળી જશે. ગાંધીનગર અને એના આજુબાજુ આવેલી અવનવી